Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. અમે છે, કારણ કે આજે છે Rakshabandhan. And guys, happy Rakshabandhan to all of you.
To all of you.
I know કે આ વ્લોગ જ્યારે આવશે ત્યારે રક્ષાબંધન નહીં હોય, but still happy Rakshabandhan.
Yes, શું હતું?
તાલી.
તાલી આપતા હતા. સો અમે અત્યારે પહેલાં રાખડી બાંધવા જઈ રહ્યા છે હર્ષુ ભૈયાને, અને અમે અમારી પ્લેટ રેડી કરી દીધી છે ને એટલી ઓસમ. સોરી ગાઈસ, હું તો નાટક કરું છું, પ્રાચીની એક્ટિંગ કરું છું. સો અમે પ્લેટ એટલી ઓસમ તૈયાર કરી છે, એટલી લાઈક ક્યુટ ક્યુટ લાગે છે, અને એમાં જે વસ્તુ મૂક્યું છે એટલું ઓસમ છે, લાઈક ખાવાની બહુ મજા આવી હોય, right?
Actually.
So guys, stay tune. ચલો, અમે રાખડી બાંધવા જઈએ.
Let's go.
So guys, we are here અને આ રહ્યા હર્ષુ ભૈયા, જેમને અમે રાખડી બાંધવાના છે. તો તમે આ- અમને પહેલાં બી જોયેલા હશે અમારા બર્થડે બોય રીતે.
હા.
એન્ડ અમે બહાર ગયા હતા.
ત્યારે બી બહુ બધું અમે ફન કર્યો હતો. આઈ રિમેમ્બર the fun
બહુ જ મજા આવી હતી અને વેરી વેરી.
અમે એમના બર્થડે ઉપર બી ફન કર્યો તો યો યો.
યસ, બહુ જ મજા આવી હતી. સો અત્યારે અમે રાખડી બાંધશું અને રાખડી બાંધી લઈએ પછી મળીએ ગાઈસ. સો સ્ટે ટ્યુન્ડ.
હાથ ફેરવજે પછી.
હા, મેં ને. અરે બાપરે. તો ગાઈઝ, અમારે આવું છે, જ્યારે બી તહેવાર હોય ને ત્યારે આમ સારું ખાવાનું બને, એકદમ મસ્ત, એકદમ બ્રાન્ડ ન્યૂ.
મમ્મી આ શું કહે છે, સાંભળ્યું તે કે તહેવાર હોય ત્યારે જ સારું ખાવાનું બને છે.
હશે હવે, હશે હવે.
એટલે એવું નહીં, લાઈક you know તહેવાર હોય ત્યારે વધારે extra efforts mummy add on કરે, એટલે લાઈક ત્રણ વાગી ગયા છે હવે, જે અમે બહુ લેટ ખાઈએ છીએ.
હા. સો ગાઈસ, રાઈટ, અને આજે બન્યું છે અ, પનીર ટિક્કા એન્ડ રોટી. ગાઈસ, રિચિક રિચિક મજા આવી જાય, like Awesome.
Yeah, we are loving it.
અને મમ્મા કહેતા હતા કે લાઈક રાઈસ એન્ડ દાલ જે બધું બનાવીએ, બટ મેં કીધું ના, નો, બહુ ખાઈ લીધું એ.
Please no. હા,
તો અત્યારે હું ખાતી હતી અને I like it. મને એટલું મસ્ત લાગ્યું.
સોરી
આ એટલું સ્પાઇસી બી નથી, નોર્મલ છે, ડિસેન્ટ.
ગાઈઝ, પૂર્વા અને પપ્પામાં એક ક્વોલિટી છે કે એ લોકો જો ખાવા બેસે ને તો યાર નોર્મલ ખીચડી બી હોય ને એને બી એવી રીતે આમ આમ કરીને ખાશે, એટલે કોઈ બી માણસને ભૂખ લાગી જાય. ચલો ગાઈઝ, હું બી જમી લઉં હવે. I am just hungry and hungry and hungry and પછી ગોઈંગ ટુ મીટ બાબુ. ચલો ચલો ચલો.
બોલો.
શું બોલું?
બસ ફાઇનલ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છે કે પેલું નહીં હોતું, પેલા મસ્ત તૈયાર કરાય એ રીતે તૈયાર થઈ ગયો છે. હવે હમણાં બેન આવે છે, રાખડી બાંધે છે.
અવાજ જ નહીં આવતો.
આમાં હું શું હોય, આજનો દિવસ એવો છે કે પતિ હોય કે ભાઈ હોય, લૂંટાઈ જ જવાના છે. ભાઈની બેન હોય,
હા, મેં એ જ કીધું, ઓલમોસ્ટ સેમ. Hi guys.
પતિની પણ બેન હોય, એટલે આજે બધા ખારી ત્યાં પુરુષોના જ ખાવાના છે.
એન્ડ ગાઈઝ, અમારા માસી પણ આવ્યા છે અહીંયા.
હા.
ઓકે, સો અમારા મામા અને અમારા મામી. એન્ડ રીવા ક્યાં છે? રીવા ખાય છે. So let's go guys.
આમાં કેસરનો ફ્લેવર આવશે તમને.
Wow, so beautiful. So guys, આ છે પીઝા ઘેવર.
યા, અને આ છે કેસર ઘેવર.
કેસર, હા.
લાઈક અહીંયા જોઈ શકો છો, હમણાં અમે મિની બ્લોગ શૂટ કરતા હતા.
ટેસ્ટ કરો, ટેસ્ટ કરે કે.
પપ્પા, have sum.
ના ના, પેલા તમે કરો.
ઓ, હું થોડુંક જ ખાઈશ કારણ કે શરદી છે.
ઓ, પેલા કરીએ. જી, થોડુંક જ ખાઈશ.
એ સ્પેશિયલી ભાઈએ તમારા માટે એમના બેન જોડે યાદ કરી
શરદી છે એટલે.
ઊભી રહો, હું ખવડાવું તને, હું ખવડાવું.
કે બે બહેનો માટે મંગાવેલો એમ સ્પેશિયલી.
હમ
વાવ,
કેવું છે? એક નંબર.
સો યમી.
આપો ને બાપુ ના આપો બાપુ.
ના બાપુ, લાય.
Wow,
આ ઓલો ખાધો તે સાદો હતો બાપુ.
નીચે વાળો બહુ મસ્ત છે, આમ જેમ Crunchy
so tasty.
હા
ક્રિસ્પીનેસ.
આમાં આમાં છે ને આ જે ઉપરનો, ના મારો ઉપવાસ છે.
હમ
કેવું લાગ્યું?
આ જે નીચેનો છે ને એનો સાદો બી મળે. આમાં ત્રણ ક્વોલિટી આવે, એક સાદી, પછી આ માવા વાળો, પછી આ કેસર.
વાવ, કેટલી મસ્ત છે.
So good.
Guys, અમારા ફૈયા ઘરે આવી ગયા છે. હાય હાય, હેલો, આઈ રહ્યા.
આ આ ભાઈ મારા બે દિવસથી ઊંઘતા નહીં, ટેન્શનમાં છે. આ જો જોયું ને, બિચારી બહુ જ ટેન્શનમાં છે.
યા, અને અત્યારે યા,
આ છે, આ મોટા ભાઈ છે, છાપો ફોટાના લખોટીના સ્પેશિયલી.
પપ્પા. સો અત્યારે
શું જોઈએ છે? દીવો જોઈએ છે? ઓલો દીવો લેતી આવ.
ચા દિવેટ કરવી પડશે.
અમે કંકો
જા, અમારા નખ.
અચ્છા, દીવો મારે.
ગાઈઝ, અમારા નખ
યાદ રહે નહીં, મારું ભૂસાઈ નહીં કે આ બેન
ફૂટ્યા ફૂટ્યા ફૂટ્યા.
કેક. સરસ. લો બેન, મારા તરફથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી.
આ આ દીવો એક બાજુ મૂકી દે મકા.
તમે રે મારા બબલી બેનને તો દોત.
સો ગાઈઝ, હવે આવી છે રીવા અમારા ઘરે. And guys, the special thing is કે અમે રીવાને પણ બાંધીએ છીએ રાખડી એન્ડ રીવા અમને રાખડી બાંધે છે, which is the cutest thing I ever know. And guys, Riva હવે બે વર્ષની થઈ જશે. It's so unbelievable, first સપ્ટેમ્બરે. એન્ડ લાઈક રીવા આજે એટલી ક્યુટ અને એટલી નાની નાની લાગે છે, લાઈક સિક્સ મંથ પાછળ જતી રહી હોય એવું લાગે છે, કારણ કે you know એ આવા કપડામાં બહુ ક્યુટ નાની નાની બાબુ લાગે છે, which is she is. And guys, Riva is like so fascinated and so excited કે લાઈક એ જ્યારે કોઈને બી રાખડી બંધાતી હતી, જેમ કે મમ્મી મામાને રાખડી બાંધતી હતી ત્યારે બહુ એક્સાઇટેડ હતી. પછી મમ્મી મામીને રાખડી બાંધતા હતી ત્યારે બી બહુ like wow, oh my God. અને તમે એના ફેશિયલ એક્સપ્રેશન્સથી જોઈ જ શકો છો કે કેટલી ખુશ છે, કેટલી like you know fun loving છે. એન્ડ ગાઈઝ, રીવા પણ અમને બાંધવાની છે. સો સ્ટે ટ્યુન ગાઈઝ, જ્યારે અમે કોઈ you know excited વસ્તુ કરીએ ત્યારે મળીએ.
સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સાડા નવ ઓર નવ નવ વાગી રહ્યા છે અને અમે અત્યારે રેડી થઈ ગયા છે ફોર ડિનર અને અમે અત્યારે ડિનર કરવા જઈ રહ્યા છે.
ના, નવ વાગી રહ્યા છે ને અમે.
પ્રાચી મને કીધું, જલ્દી કર, જલ્દી કર, મામાને કોલ આવી ગયો છે કે ચલો. તો અમે હવે જઈ રહ્યા છીએ ડિનર કરવા. Let's go guys, enjoy કરીએ.
સો ગાઈઝ, અમે આવી ગયા છે ને as usual Riva the don menu check કરે છે કે શું મંગાવવું છે. એનાથી ખુલતું નથી એ વાત અલગ છે, બટ સ્ટીલ. અને guys, I told you, Riva આજે બહુ જ ક્યુટ ક્યુટ નાની નાની બાબુ લાગે છે. ને ગાઈઝ, અમે આવ્યા છે મિશ્રીમાં અને will order pav bhaji most probably અને સાથે સાથે ચાઇનીઝ, કારણ કે we love Chinese and Riva also. Guys, રીવાને Chinese ભાવે, ઢોસા ભાવે, પીઝા સ્પેશિયલી બહુ ભાવે. એન્ડ એઝ યુઝ્યુઅલ ગાઈઝ, મેં તમને જેમ કીધું હતું કે ચાઇનીઝ તો મંગાવવાનું જ હોય અમારે. ક્યાંય બી અમે બહાર જઈએ તો Chinese you know is our favourite thing. And Riva was hungry today, કારણ કે થોડું લેટ થઈ ગયું હતું જમવામાં. સો ગાઈઝ, ચલો ઘરે જઈને જ મળીએ હવે.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે.
સો ગાઈઝ,
અમે ડિનર કરી લીધું છે. ઓસમ ડિનર હતું, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
અને ગાઈઝ, મારા તો લાઈક પપ્પા કહે ને કે પેપા પાકી ગયા છે,
નૂર ઉડી ગયા છે, નૂર નૂર.
લાઈક મોઢા પર બાર વાગી ગયા છે ને અત્યારે કદાચ બાર જ વાગી રહ્યા છે, ઓલમોસ્ટ બાર વાગી રહ્યા છે અત્યારે, રાઈટ?
ના ના, ઓલમોસ્ટ બાર, પંદર મિનિટની વાર.
અને હમણાં અમે પપ્પાને જણાવ્યું કે નાસ્તો લેતા આવજો, કાલે સ્કૂલ જવાનું છે.
નહીં દેખાય
અને લાઈક અમે કેટલા દિવસથી અમે સ્કૂલ નતા ગયા, લાઈક છુટ્ટી પાડી હતી અમે, મીન્સ ખાલી બર્થડેના દિવસે ગયા હતા, જસ્ટ જસ્ટ બર્થડેના દિવસે ને.
ગાઈઝ. કોણે કીધું એવું? હા,
તો ગણો ટાઈમ, ગણો ગાઈઝ કે લાઈક એટલા બધા દિવસ અમે
જો એક બર્થડે દિવસે ગયા હતા, પછી અમે વેનસડે રજા પાડી હતી, પછી થર્સડે રજા હતી કારણ કે ઇન્ડિપેન્ડન્સ ડે હતો, અને પછી અમે ફાઇનલી ફ્રાઈડે રજા પાડી.
ફિફ્ટીન ઓગસ્ટ હતું, ફ્રાઈડે ના ગયા યા. અને સેટરડે, સન્ડે અને આજે મંડે છે.
મંડે. અને ભાઈ સાહેબ, મિની વેકેશન કર્યું હતું અમે.
પણ હવે કાલે ટાઈ ટાઈ ફિશ ગાઈસ. અમુક નોટ્સ ઇનકમ્પ્લીટ છે, પણ હવે કંઈ ના કરી શકીએ. અને ગાઈઝ, we hope કે તમને આ બ્લોગ ગમ્યો અને આજનો દિવસ ઓસમ હતો, ચિલ પિલ એન્ડ લાઈક મજા આવી.
મજા આવી ગઈ.
સો ગાઈઝ, we hope કે તમને આ બ્લોગ ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા.
શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમારી રક્ષાબંધન કેવી ગઈ. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે.
અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી.
ત્યાં સુધી જય અંબે.